Good morning, Har Har Mahadev. તો ચલો આપણે આજે એક બીજા હજાર વર્ષ જૂના શિવ મંદિરમાં પહોંચી ગયા છીએ. તો હર હર મહાદેવ, સ્વાગત કરું છું આપ સૌનું મારી ચેનલ પર, Mittal Jadeja vlogમાં આપનું સ્વાગત છે.
તો આ પ્રાચીન કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર સુએજ ફાર્મ જવાના રસ્તા પર એટલે કે પીરાણાવાડા રોડ પર આવેલું છે, જે અમદાવાદની ભીડભાડથી દૂર આવેલ ખૂબ જ સુંદર શિવાલય છે, જ્યાં તમને ખૂબ જ શાંતિનો અનુભવ થશે.
અમદાવાદની ભીડભાડથી દૂર એક એવા પ્રાચીન મંદિરે હું આજે આવી ગઈ છું, જે મંદિરનું નામ જ એટલું સુંદર છે, કાશી વિશ્વનાથ મહાદેવ. તો અહીંયા આગળ આ મંદિરની વિશેષતાઓ શું છે? તો કહેવામાં આવે છે કે આ મંદિર સોળસો છેતાલીસમાં પ્રસ્થાપિત થયું છે અહીંયા, અને મંદિર આટલા વર્ષો જૂનું છે, શિવલિંગ આટલા વર્ષો જૂનું છે, છતાં પણ અહીંયા આગળ કોઈને હજુ આ મંદિર વિશે કોઈ જ માહિતી નથી, કારણ કે લોકો બહુ ઓછા આવે છે. કારણ કે મંદિરની આસપાસનો તમે ખાલી વિસ્તાર જુઓ, એટલો શાંતિ અને સુકૂન ભર્યો છે કે તમે જુઓ છો આ મંદિર છે અને પાછળ આટલો બધો એરિયા છે. મારી પાછળ આપ જુઓ છો અમુક અમુક લોકો જ આવે છે મંદિરમાં. તો એક ફરી વાર હું એક આવા સુંદર સુકૂન ભર્યા મંદિરે, શિવ મંદિરે આવી ગઈ છું. આપ સૌનું સ્વાગત છે Mittal Jadeja vlogમાં. તો હર હર મહાદેવ.
તો મંદિર વિશે માહિતી લેતા અહીંના પૂજારીએ જણાવ્યું કે આ મંદિર સિક્સટીન્થ સેન્ચુરી એટલે કે સોળમી સદીથી અહીંયા છે.
तो ये मंदिर के बारे में आप कुछ बता सके कि कितने साल पुराना है और इसका इतिहास या ऐसा कुछ है यहाँ पे?
तो क्या है हमारा बहन, हमारे जो बड़े महाराज जी थे ना गुरुजी, वो हमारे जो महंत श्री जयराम दास जी खाकी, हाँ, दो आदमी निकले थे वो।
हाँ हाँ हाँ,
और लगभग अंदाजित देखो ना सन सोलह सौ छियालीस ईस्वी,
कितने साल पुराना है मंदिर? सोलह सौ छियालीस से है ये मंदिर यहाँ पर, बहुत पुराना हुआ, काफी पुराना हुआ।
छियालीस छियालीस है, हाँ, यहाँ पे बहुत पुराना है बहन, हाँ बहुत पुराना है। पहले तो क्या यहाँ बहुत बड़ी ये शाहवाड़ी गांव था, गांव।
सावड़ी गांव था। अच्छा,
फिर उसके बाद क्या है कि यहाँ नदी जो है ना अपने साबरमती, यहाँ से बाढ़ आया, बाढ़ में क्या है कि सब यहाँ से बह गया, इसके लिए सब आगे पीछे हो गया सब।
हाँ, बह गया। अच्छा, लेकिन ये शिवलिंग इतना पुराना है, सोलह सौ सदी से, सोलहवीं सदी से,
हम्म पुराना है, स्वयं या स्वयं स्वयं शिवलिंग जो है ना महादेव जी के स्वयं निकले हुए हैं।
बराबर है।
તો ચલો હવે વિલંબ કર્યા વિના હું તમને કાશી વિશ્વનાથ મહાદેવના સીધા દર્શન કરાવું છું મારા માધ્યમથી. આજે આપણે જાણીએ કે શિવલિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ. એક પૌરાણિક દંતકથા અનુસાર બ્રહ્માંડની રચના પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે યુદ્ધ થયું હતું અને બંને પોતાને સૌથી શક્તિશાળી સાબિત કરવામાં વ્યસ્ત હતા. આ દરમિયાન આકાશમાં એક ચમકતો પથ્થર જોવા મળ્યો અને આ સાથે જ આકાશવાણી થઈ હતી, જેમાં કહેવામાં આવ્યું કે જે આ પથ્થરનો જે કોઈ અંત શોધી લેશે તેને શક્તિશાળી માનવામાં આવશે.
એવું માનવામાં આવે છે કે તે પથ્થર જ શિવલિંગ હતું. પથ્થરનો છેડો શોધવા માટે ભગવાન વિષ્ણુ નીચે ગયા અને ભગવાન બ્રહ્મા બંને ઉપર ગયા, પણ બંનેને અંત ન મળ્યો. એ પછી ભગવાન વિષ્ણુએ પોતે હાર સ્વીકારી, પણ બ્રહ્માજીએ વિચાર્યું કે જો હું પણ હાર માની લઈશ તો વિષ્ણુ વધુ શક્તિશાળી ગણાશે. એટલા માટે બ્રહ્માજીએ કહ્યું કે તેમને પથ્થરનો છેડો મળી ગયો છે. પણ એટલામાં ફરી એક અવાજ આવ્યો કે હું શિવલિંગ છું અને મારો ન તો કોઈ અંત છે કે ન તો કોઈ શરૂઆત. અને તે જ સમયે ભગવાન શિવ પણ પ્રગટ થયા હતા એવી માન્યતા છે. શિવલિંગ બે શબ્દોથી બનેલું છે, શિવ અને લિંગ. શિવ એટલે કલ્યાણ અને લિંગ એટલે સર્જન. શિવલિંગ બે પ્રકારના છે, પહેલું જ્યોતિર્લિંગ અને બીજું પારદ શિવલિંગ. જ્યોતિર્લિંગને આ સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યોતિર્લિંગની ઉત્પત્તિ વિશે ઘણી કથાઓ પ્રચલિત છે. કહેવાય છે કે મન, ચિત્ત, બ્રહ્મા, માયા, આત્મા, બુદ્ધિ, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને ધરતીમાંથી શિવલિંગનું સર્જન થયું છે. અને આ મંદિરમાં ભર તડકામાં પણ એટલું સરસ ઠંડુ વાતાવરણ લાગતું હતું કે ત્યાં આગળ જે વૃક્ષના છાયા નીચે આપણને એમ થાય કે બેસીએ ને તો બિલકુલ ગરમી ના લાગે. તો આ મંદિરના પ્રાંગણમાં એક ડેરી છે, તે એક હાથીની સમાધિ છે. જ્યાં આગળ તમે અત્યારે નંદીની જે પ્રતિમા જોઈ રહ્યા છો એની નીચે જ આ ડેરીમાં હાથીની સમાધિ છે.
ये हाथी की समाधि है, ये वाला, अच्छा।
ये वाला।
તો અહીંયા મંદિરમાં જ એક સુંદર મજાનું રામજી મંદિર પણ છે કે જે વર્ષોથી છે અને અહીંયા એમના જે ગુરુ મહારાજ ખાખી મહારાજ હતા તેઓ સેવા અર્ચના કરતા હતા. અને કહેવામાં આવે છે કે લોકો દૂર દૂરથી આ મંદિરમાં માનતાઓ માને છે, જેમને બાળક નથી હોતા, નિસંતાન લોકો અહીંયા માનતા માને છે અને એમની માનતા પૂરી થાય છે તો એ પ્રમાણે તેઓએ માનેલી વસ્તુઓ તાજવે તોલીને આ મંદિરમાં ધરાવે છે. તો આ મંદિર ફક્ત પ્રાચીન જ નહીં પણ ખૂબ જ ચમત્કારિક છે એવું પણ અમને જાણવા મળ્યું, જે વર્ષોથી અહીંયા છે. ખરેખર તમારે કોઈ પણ વિધિ કરાવવી હોય તો આ શાંતિપૂર્વક વાતાવરણમાં તમે વિધિ પણ કરાવી શકો છો. એટલું સુંદર શિવાલય આવેલું છે.
તે હર હર મહાદેવ. શું નામ છે આપનું?
જિજ્ઞેશભાઈ વ્યાસ.
જિજ્ઞેશભાઈ, ક્યાંથી ક્યાંથી આવો છો?
ઈસનપુરથી.
ઈસનપુરથી. તો આપ આ મંદિર વિશે કેવી રીતે જાણો છો?
અમે ત્રણ સોમવારથી અહીંયા આવીએ છીએ અને શિવરાત્રીને દિવસે ખાસ આવ્યા અને હવેથી અમે નક્કી કર્યું કે દર સોમવારે આવવું.
હા હા એટલે આપે આ મંદિર એકવાર જ્યારે શિવરાત્રીમાં જોયું ત્યારથી આપે નક્કી કરી લીધું છે કે તમે હવે હર સોમવારે અહીંયા જ આવો છો.
હા.
બરાબર. તમે યજ્ઞ કરી શકો છો અને અહીંયા હાથીની સમાધિ પણ આવેલી છે.
અને તમે જુઓ છો, તમે ઘાસચારો પણ ખવડાવી શકો છો. મંદિર બહુ સુકૂન અને શાંતિવાળી જગ્યાએ છે અને આપ જોઈ શકો છો કે આ મંદિરની ધજા છે. સોળસો છેતાલીસમાં મંદિરની સ્થાપના થયેલી છે, એટલે તમે વિચારી શકો છો કે આ મંદિર કેટલું જૂનું છે. તો આ મંદિરની મુલાકાત એકવાર જરૂરથી લેજો. તો ફરી મળીશ કોઈ બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા હર હર મહાદેવ.
તો જતાં જતાં કહીશ કે કરતા કરે ન કર શકે, શિવ કરે સૌ હોય, તીન લોક નો ખંડ મેં મહાકાલ સે બડા ન કોઈ. ફરી મળીશ. હર હર મહાદેવ.